અંકલેશ્વર નેશનલ હાઈવે પર ફરી એકવાર અકસ્માતનો કહેર. મોપેડ સવાર મૌલવીનું ઘટના સ્થળે જ દુર્ઘટનાજન્ય મોત. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા આમલાખાડી બ્રિજ નજીક બપોરે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં મોપેડ પર જઈ રહેલા બે યુવાનોમાંના એકનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું, તો બીજો યુવક ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મૃતક યુવકની ઓળખ 32 વર્ષીય જુનેદ તરીકે થઈ છે, જે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામનો વતની હતો. હાલમાં તે કીમ નજીક પીપોદરા ગામની મસ્જિદમાં મૌલવી તરીકે સેવા આપી રહ્યો હતો, જેને દુર્ઘટનાના સમયે મોપેડ પર અન્ય યુવક મોહસિન સાથે સફર કરી રહ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર બંને યુવાન મોપેડ ઉપર નીકળ્યા હતા ત્યારે એક અજાણ્યા વાહન ચાલકે ઝડપભેર ટક્કર મારી હતી. ટક્કર એટલી તીવ્ર હતી કે જુનેદનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. મોહસિનને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હમણાં સુધી આરોપી વાહન ચાલકની ઓળખ થઈ નથી. પોલીસે અજાણ્યા ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર હાઈવે પર આવી દુર્ઘટનાઓ વારંવાર સર્જાઈ રહી છે, જે વાહન ચાલકો માટે ચિંતાજનક છે.